આજ રોજ તળાજા તાલુકાની ઠળિયા કેન્દ્રવર્તી શાળામાં એચ એમ દોશી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વિદ્યાર્થીઓને સ્કૂલ કિટનું વિતરણ કરાયું. ઠળિયા કેન્દ્રવર્તી શાળામાં દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રીમતી સુશીલાબેન પરમાનંદભાઈ શાહ પરિવાર દ્વારા સ્કૂલ માટે પ્રિન્ટર અને બાળકોને નોટબુક, પેન, સ્કૂલ બેગનું વિતરણ કરવામાં આવ્યું હતું. તેમાં સ્કૂલના આચાર્ય શ્રી દિનેશભાઈ બારૈયા, સ્કૂલ અને હાઈસ્કૂલના તમામ શિક્ષકગણ તેમજ સરપંચ શ્રી વનરાજભાઈ મોપ, એસએમસીના અધ્યક્ષ રામભાઈ ઉપસ્થિત રહ્યા હતા. શાળાના શિક્ષક શ્રી ભટુરભાઈ ઠંઠે દાતાશ્રી પરમાનંદભાઈ શાહનો સ્કૂલ વતી આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર દિલીપ ગલથરિયા, તળાજા. આજ રોજ તળાજા તાલુકાની ઠળિયા કેન્દ્રવર્તી શાળામાં એચ એમ દોશી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વિદ્યાર્થીઓને સ્કૂલ કિટનું વિતરણ કરાયું. ઠળિયા કેન્દ્રવર્તી શાળામાં દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રીમતી સુશીલાબેન પરમાનંદભાઈ શાહ પરિવાર દ્વારા સ્કૂલ માટે પ્રિન્ટર અને બાળકોને નોટબુક, પેન, સ્કૂલ બેગનું વિતરણ કરવામાં આવ્યું હતું. તેમાં સ્કૂલના આચાર્ય શ્રી દિનેશભાઈ બારૈયા, સ્કૂલ અને હાઈસ્કૂલના તમામ શિક્ષકગણ તેમજ સરપંચ શ્રી વનરાજભાઈ મોપ, એસએમસીના અધ્યક્ષ રામભાઈ ઉપસ્થિત રહ્યા હતા. શાળાના શિક્ષક શ્રી ભટુરભાઈ ઠંઠે દાતાશ્રી પરમાનંદભાઈ શાહનો સ્કૂલ વતી આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર દિલીપ ગલથરિયા, તળાજા.